શું મહત્વ છે કે પંચામૃતની અંદર જે દ્રવ્ય છે ને એની તમે જો કિંમત વધતી જાય. પેલું દૂધ, દૂધમાં શું બને? દહીં.
દહીં.
તો દૂધની કિંમત કરતા દહીંની કિંમત વધે.
વધે.
દહીંમાંથી ઘી બને તો દહીં કરતા ઘીની કિંમત વધે.
ઘી બને.
પછી આવશે મધ, તો ઘી કરતા મધની કિંમત વધે. તો ભગવાનને કહેવાનું કે જેમ જેમ અમારી ઉંમર વધે ને એમ સમાજમાં અમારી કિંમત વધવી જોઈએ.
વધવી જોઈએ.
ઉંમર વધે ને એમ કિંમત વધવી જોઈએ. જો ઉંમર વધે એમ કિંમત ઘટે તો નકામ, તો આપણે સંસારમાં ન રહી શકીએ. એટલે પંચામૃતના સ્નાનનું મહત્વ.
તો
ને પાંચમું સ્નાન શેનું કરવાનું? પાંચમું સ્નાન સાકરનું છે. સાકરનું શું મહત્વ છે? સાકર એવી વસ્તુ છે જેમાં ભેળવો એમાં ભળી જાય. તમે જો એમાં દૂધમાં નાખો તો ભળી જાય, પાણીમાં નાખો તો ભળી જાય. એમ ભગવાનને કહેવાનું કે ભગવાન, અમે અમારા સમાજમાં, કુટુંબમાં, પરિવારમાં, રાષ્ટ્રમાં દરેક જગ્યાએ સાકરની જેમ અમને ભેળવીને રાખો.
બધે ભળી.
એમ આ પંચામૃતના સ્નાન કરાવે આપણું ભાવના એવી રાખવાની છે. એટલે પેલું સ્નાન ભગવાનને દૂધથી કરાવ્યું, બીજું સ્નાન કરાવવાનું દહીંથી. દહીં છે ને એ બળ અને બુદ્ધિનું આપનાર છે, તો ભગવાનને દહીંના સ્નાન કરાવીએ કે તે દૂધમાંથી અમે દહીં.